વડોદરાના સાવલી તાલુકામાં પોલચા કરોડા ગામની મહિલા સરપંચ વિરુદ્ધ ખોટા જાતિના દાખલા રજૂ કર્યાના ગંભીર આક્ષેપ સાથે સાવલી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ સતત પદમુક્તિ અને વિવાદોના માહોલ વચ્ચે આ નવો મુદ્દો પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે પંચાયતની ચૂંટણીઓ થઈ હતી એમાં સાવલી તાલુકામાં કોઈચાખંડા ગ્રામ પંચાયતની ચૂંટણી બાવીસ છ બે હજાર પચીસના રોજ યોજાયેલી એમાં સરપંચના ઉમેદવાર તરીકે મીનાબેન મયુરસિંહ રાહુલજી હા એટલા માટે વજન મૂકું છું રાહુલજી શબ્દ પર કે એ રાહુલજી હિન્દુ રાજપૂત હોવા છતાં એમને બોગસ લિવિંગ સર્ટિફિકેટ એમના દાદાના શિવાભાઈ રાણાભાઈના નામનું બનાવી અને એ લિવિંગ સર્ટિફિકેટનો ઉપયોગ કરી અને મામલતદાર સાવલી સમક્ષ રજૂ કરી બોગસ બક્ષીપદનો દાખલો મેળવ્યો ખોટી રીતે મેળવ્યો અને એ દાખલાના આધારે ઉમેદવારી કરી એની તમામ પ્રક્રિયા અત્યાર સુધીને ચાલી એમાં સ્કૂલ પાસેથી મામલતદારશ્રીએ અમારી અરજી સંદર્ભે તપાસ કરાવી તો મામલતદારશ્રીના લેટરના આધારે સ્કૂલવાળાએ જણાવ્યું કે આ એલસી જે શિવાભાઈ રાણાભાઈનો જનરલ રજિસ્ટર નંબર પંચાવન ઉપર જે છે એ એમનું નથી પણ મનીભાઈ પરમારના નામના કોઈ વિદ્યાર્થીનું છે એટલે એ ખોટું હોવાનું એલસી સ્પષ્ટ જ નહીં આવ્યું એટલે એ બાબતની ફરિયાદ અત્યારે અહીંયા સાવલી પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલી છે અને એ સાવલી પોલીસ સ્ટેશનના પીએસ પીઆઈ સાહેબે હમણાં સ્પષ્ટ કહ્યું છે કે જે હશે કાયદેસર સ્પષ્ટ રીતે તેની તપાસ થશે અને આવું જ્યારે ખોટું જ્યારે બંધારણ એવું કહેવું હોય કે ભાઈ દરેક જ્ઞાતિઓને સમાજને પ્રતિનિધિત્વ મળવું જોઈએ ત્યારે આવા બચીપનના સીટોની અંદર હિન્દુ રાજપૂત જેવા લોકો બોગસ દાખલા બનાવીને જો એવી સીટોને પડાવી લે તો બંધારણનો મૂળભૂત હેતુ ખતમ થઈ જાય છે તો આવા જ્યારે પ્રક્રિયા આવા પ્રકરણો ઊભા થતા હોય ત્યારે એની અંદર સખતમાં સખત કાર્યવાહી કરવી જોઈએ એવી મારી માગ આઠ બાર બે હજાર પચીસના રોજ અમે સાવલી પોલીસ સ્ટેશને ફરિયાદ આપવા આવ્યા છીએ અમારી ગ્રામ પંચાયત પહોંચ્યા તમરા ગ્રામ પંચાયતની ચૂંટણી ગત બાવીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાઈ હતી તેમાં સરકારશ્રી તરફથી અનામત સીટ જાહેર કરવામાં આવી હતી તેમાં અમારા જ ગામના જાડેજા મયુરસિંહ એ એમના પત્નીના નામે જાડેજા મીનાબેન મયુરસિંહે બક્ષીપંધનું બોકર્સ સર્ટિફિકેટ મેળવી અને ઉમેદવારી કરી ઉમેદ વિજેતા જાહેર થયા હતા તેમણે તેમનો બક્ષીપંધનો દાખલો ચેલેન્જ પરથી અમે અરજી તાલુકા પંચાયત ગુજરાત સાહેબને અને મામલતદારશ્રીને આપેલી છે મામલતદારશ્રીને પુરાવા સહિત તમામ રજૂઆત અમે કરેલી છે અને સર્ટિફિકેટ દાદા મેં અમને જે જીત્યું છે એ સર્ટિફિકેટ સનરાઈજ હાઈસ્કૂલનું છે એ પણ બોકર્સ છે એ પણ સાબિત થઈ ચૂક્યું છે સનરાઈજ હાઈસ્કૂલના પ્રિન્સિપાલે જે તપાસ કરી અને અહેવાલ સોંપવાનો હોય તે અમને પ્રિન્સીપલ મામલતદારસિંહને સોંપી દીધો હોવા છતાંય મામલતદારસિંહ આમાં કોઈ પણ કારણોસર ડીલે કરી રહ્યા છે અને અમને ન્યાય વહેલો મળે એટલા માટે અમે ફરજિયાદ આપવા માટે અહીંયા કોઈ કસલ સાવલી આવ્યા છીએ મારું નામ પ્રજાપતિ સોમાભાઈ ભૂપાદાસ રહેવાસી પહોંચ્યા હતા